બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય. ઘરડો થયો તોય સમજો નહીં તો રામનું નામ લેતા રે. ઘરડો થયો તોય સમજો નહીં તો રામનું નામ લેતા રે. છોકરા તારું કહ્યું ન માને તોય શિખામણ દેતો રે. છોકરા તારું કહ્યું ન માને તોય શિખામણ દેતો રે. ક્રોધ આવે તને ઘડી ઘડી તું રાતો પીળો થાતો રે. ક્રોધ કરે તારું કાંઈ ન વળે પાછળથી પસ્તાતો રે. ઘરડો થયો તોય સમજો નહીં તું રામનું નામ લેતા રે. પૈસાનો તે પોટલો બાંધ્યો કોઈને કાંઈ ન દેતો રે. પૈસાનો તે પોટલો બાંધ્યો કોઈને કાંઈ ન દેતો રે. ઘરના વ્યવહાર હું ચલાવું એમ વારંવાર કેતો રે. ઘરડો થયો તોય સમજો નહીં તો રામનું નામ લેતા રે. જીભને સ્વાદે શીરો પૂરીના ભજીયા તો બહુ ભાવે રે. જીભને સ્વાદે શીરો પૂરીને ભજીયા તો બહુ ભાવે રે. દાંત ગયા ને ચોકઠું આવ્યું સુખડી ચણા ચાવે રે. દાંત ગયા ને ચોગઠું આવ્યું સુખડી ચણા ચાવે રે. ઘરડો થયો તોય સમજો નહીં તો રામનું નામ લેતા રે. ખૂણામાં તીર ખાટલી ઢાળી તોય નજરો રાખતો રે. ખૂણામાં તારી ખાટલી ઢાળી તોય નજરો રાખતો રે. સેવા મારી કોઈ કરતું નથી એમ બધાને કેતો રે. ઘરડો થયો તોય સમજો નહીં તો રામનું નામ લેતા રે. મારું મારું કરી મરી જવાના સાથે ન આવે કાંઈ રે. મારું મારું કરીને મરી જવાના સાથે ન આવે કાંઈ રે. વડવા તારી પાછળ આવે ફૂટેલી દોડી લઈને રે. વડાવા તારી પાછળ આવે ફૂટેલી દોણી લઈને રે.
ઘરડો થયો તોય સમજ્યો નહીં તો રામનું નામ લેતા રે. સગાવાલા ભેળા થઈને બરાડ બહુ પાડે રે. પેટ ભરીને લાડવા ખાશે બાર મારે દાડે રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તો રામનું નામ લેતા રે. વરસી તારી વાળી જશે દીકરા ભાગ પાડે રે. વરસી તારી વાળી દેશે દીકરા ભાગ પાડે રે. દીકરી તારી રોતી રહેશે કઈ ના આપે દાન રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તો રામનું નામ લેતા રે. હાથે કરેલો સાથે રહેશે પુણ્ય દાન તારું રે. અંતે તારી સાથે આવશે રામજીનું નામ રે. ઘરડો થયો તોય સમજ્યો નહીં તું.